આજરોજ અનંત ચતુર્થીના દિવસે મહીસાગર જિલ્લામાં ગણેશ ભક્તો દ્વારા સ્થાપિત ગણપતિ પ્રતિમાનું વિસર્જન યોજાનાર છે. ત્યારે આજરોજ વહેલી સવારથી જ ગણેશજીની પ્રતિમાનું વિસર્જન શરૂ થયું છે. તો ભક્તો દ્વારા પોતાના ઘર, ઓફિસ ખાતે સ્થાપિત કરેલ નાની પ્રતિમાનું વહેલી સવારથી જ વિસર્જન શરૂ કરાયું છે. જિલ્લાના મુખ્ય મથક લુણાવાડા શહેરમાં આજરોજ મોટી 32 અને નાની 500 જેટલી પ્રતિમાનું વિસર્જન યોજાશે. ત્યારે આજરોજ વહેલી સવારથી જ વાસીયાં તળાવ ખાતે પ્રતિમાનું વિસર્જન યોજાયું છે. તો આજે ઢોલ નગારાના નાદ સાથે ગણપતિ બાપ્પા મોર્યા, આગલે બરસ તું જલ્દી આના નાદ સાથે ભક્તિભાવ સાથે દાદાને ભાવભીની વિદાય આપવામાં આવી રહી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.